અ, હું ભક્તિ શાસ્ત્રીના પપ્પા ઓમભાઈ શાસ્ત્રી, અ, પાર્વતી દેવી સ્કૂલનો સંચાલક છું અને મારી અ, દીકરી ભક્તિ અ, ક્રિકેટમાં અત્યારે યુએસએની ટીમમાં સિલેક્ટ થઈ છે અને હવે અ, આંતરરાષ્ટ્રીય કક્ષાની આ યુએસએ, કેનેડા, બ્રાઝિલ અને અર્જેન્ટિના વચ્ચે જે વર્લ્ડ કપ ક્વોલિફાયર સેટ રમવાનો છે એમાં એ વન ડાઉન પ્લેયર તરીકે સિલેક્ટ થઈ છે અને અર્જેન્ટિનામાં સાતથી અઢાર માર્ચ દરમિયાન એ રમવા જવાની છે. અ, નાનપણથી જ એને અ, ભણવા સાથે અ, રમવાની પ્રવૃત્તિમાં, કારણ કે અમારી શાળામાં અમે સ્પોર્ટ્સને પણ એટલું જ મહત્ત્વ આપીએ છીએ અને અમારી ગુજરાતી મીડિયમની શાળામાં જ એ નાનપણથી ભણી છે બાર ધોરણ સુધી. તો નાનપણથી જે જુડો, કરાટે અને અ, બધી અલગ અલગ રમતોમાં ખૂબ આગળ આવી હતી. સ્ટેટ લેવલ સુધી ફર્સ્ટ જુડો કરાટેમાં એ આવી હતી અહીંયા હતી ત્યારે, અને નેશનલ પણ રમેલી છે જુડો કરાટેમાં. અને પછી એને ક્રિકેટનો શોખ લાગ્યો અને ક્રિકેટ બંગલામાં મહેન્દ્ર સર પાસે ક્રિકેટની દસમા ધોરણથી પદ્ધતિસરની તાલીમ મહેન્દ્ર સર પાસે લીધી અને મહેન્દ્ર સર પાસે અ, ઘણા વર્ષો સુધી, જ્યાં સુધી અહીંયા ઇન્ડિયામાં હતી ત્યાં સુધી એને મહેન્દ્ર સર પાસે ક્રિકેટ બંગલામાં કોચિંગ લીધું અને ખૂબ આગળ વધી ક્રિકેટમાં. અ, અહીંયા જ્યારે હતી ત્યારે એ વેસ્ટ ઝોન પણ રમી ચૂકી છે. વેસ્ટ ઝોનમાં પણ એ વાઇસ કેપ્ટન તરીકે અ, આપણી અહીંયા ઝોનમાં રમેલી છે. એ સંપૂર્ણ શ્રેય મહેન્દ્ર સરને આપણે આપવો પડે. સાથે સાથે ભણવામાં પણ ખૂબ હોશિયાર, કારણ કે અમે સ્કૂલ ચલાવીએ એટલે ભણતરને તો આપણે પહેલાં મહત્વનું આપવાનું હોય. તો દસમા બારમામાં પણ એ ખૂબ સારા રેન્ક લઈ આવી હતી આપણી સ્કૂલમાંથી અને પછી એને વધુ અભ્યાસ માટે અ, અમેરિકા અમારે એને મોકલવાની થઈ કે બેટા, કોમ્પ્યુટરમાં જો આગળ વધવું હોય તો ત્યાંની તું ડિગ્રી લે. તો એને અમે અમેરિકા મોકલી. પણ અમેરિકામાં પણ અમે એને ભણવા માટે મોકલી હતી, એટલા માટે એ પહેલાં એક માસ્ટર એક ડિગ્રી કોમ્પ્યુટરમાં હું લઈ લઉં ત્યાં સુધી એ માત્ર ભણી અને માસ્ટર જેવું કોમ્પ્યુટરમાં એને ત્યાં પૂરું કર્યું અમેરિકામાં. પછી એને ત્યાં રમવાનું ચાલુ કર્યું અને પછી એ છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ સરસ બધું ત્યાં ક્રિકેટ રમી અને હવે આજે અમને ગૌરવ થાય છે કે અમેરિકાની ટીમમાં એ સિલેક્ટ થઈ છે અને અમેરિકાની ટીમ વતી એને રમવાનું થશે. તો અમારું, અ, આપણા જામનગરનું અને આપણા મહેન્દ્ર સરનું ખૂબ ગૌરવ વધાર્યું છે ક્રિકેટમાં. નાનપણથી એનું સપનું હતું કે હું ઇન્ટરનેશનલ ક્રિકેટ રમું. એ વેસ્ટ ઝોન સુધી તો અહીંયા રમી જ હતી, પણ હવે આજે એનું આ સપનું પૂરું થાય અ, પૂરું થઈ રહ્યું છે એની અમને અનહદ ખુશી છે.